તો આ કાપી રહ્યો પેપર, પણ પેપર સાથે ઉભરા નામ નહીં લેતું, ઉડ ઉડ કરે છે. જોઈ શકો છો. અમારા આ બચુભા.
એ ભા, ઊંધું ઊંધું કાપા લે.
માસ્ટર છે, ગમે તે કાપે. ચોરસ કરી દીધું. હવે શું કરવાની? કહો, મને શીખવાડો.
તમે હળી કાઢ્યા.
હરી લેતા આવજો. એટલે કે અમે ઉત્તરાયણના દાડે ફાવ બનાવતો. દવી બને મૂકી જ દેવી, પછી રાતે ઉડાડવાની.
અત્યારે ઉડાડવાનું. અત્યારે એક ટુકર ઉડાડીએ.
શું કરે હે યાર?
તો કરું તો ગજે કરજે.
તમ પકડજે ફોન.
બોલતો ના કશી વચ્ચે.
લે, કોક આવ્યું.
ચાલશે. તો પેટીની હરી ચાર બાજુ ખૂણા ફિટ કરે. નથી.
હવે હેરામાં પેટ ટુક્કર બનાવે છે. આવડો.
એ એક હાથો મારે ને એક હાથો જાય છે. અય.
હરી હરખી લાય.
ભાઈ, કોક કરો, કોક કરો.
ટુક્કા ઉડાડી ને એમ.
હા.
હોધા મળતા નહીં, એક હોધો મળે એટલે એક હોધો જાય.
ચાલશે ભાઈ બન. કોક કે ભાઈ તો અમર મારો હું ભાઈ કહેવાય.
બની.
લે લે, હેડો તમે.
મેચ.
આઈ કર્યું કલ્યાણ. Try, let's try.
તરીકે.
ભાઈ, ફેટી ના બનાતું ભાઈ, આ કથામી રીતે બનાવજે.
યાર.
બોલ બોલ કરશે ને વાત.
લઈને હેરાતાની ટુક્કલ બનીને તૈયાર છે. હોય ને ઉડાડવી.
रुको ना।
નેકરવાય છે એમ તઈ ઉડાડો, મજા આવશે.
अरे तेरी।
ફિર નિકલ ગઈ રે બાબા.
बहुत देर हो गई है ना। तू साले चिपक जा, वरना तेरे को बहुत मारूंगा। मोदी जी ने कौन फाड़ी दी
મોદીજી નો કોણ જો. તો ગાઈસ, બની ગયું, તૈયાર થઈ ગયું. પાછી ફરતી ના બનાવો.
कैची ले रे।
હા.
कैची ले બનાવ ભાઈ.
લેતા ભાઈ, બસ ઉભા લેતા આવો.
नहीं ला रे, नहीं ला रे।
નકા આપણા અડ્ડા ઉપર હેડો ભાઈ. એ તો બીજું હોય છે, બનાવી દે. અત્યારે બનાવીને ઉડાડો,
હજુ તો ત્રણ પેપર પડે, રાતે ત્રણ પેપર નહીં હરગાવાની.
કશો વાંધો નહીં.
એક એક કરી ત્રણ હરગાઈ લેવાનું રાતે.
એક 100 વાગે, એક 7 વાગે ને એક 8 વાગે.
સો તો વાગો જાય ને હજુ.
સો ચારે નહીં વાગે એમ ભાઈ? હવે 4 વાગે.
આમાં કોઈ વચ્ચે બોલશે ને એને નહીં જોવાનું.
એક કોમ કરી નાખે તો સેલો ટેપ પરી.
માચીસ લઈ લે.
એમ નહીં, સેલો ટેપ પરી.
માચીસ લઈ લે.
એ
ઓરકુ તો હું ચોટાડી દીધું.
લ્યો ભાઈ, અત્યારે ના મેળાવે.
મારું હું તો બનાવી ને બોલો ઘેરથી સેલો ટેપ લેતા.
હા, સેલો ટેપથી હારો મેળા છે.
મારે એટલે ઉપર છે આમાં.
જો ભાઈ, તમારો જોર હે ને એટલે નહીં ઉડે હાલ તો. આ મારા બચુભા, ચમસા બચુભા, મજા ખાધું? ઊંઝીનું ઉઠ્યા? ચમતે?
આ જો બચ્ચું બા ટુક્કલ બનાવીએ.
બનાવતા નવરા બેઠી ના કાં વ્લોગ બની જાય અને ટાઈમ પાસ. જો અમારે તો ભૂક્કા કાઢે એવી ગમી પડે, તમારે ચેવી પડે કયો?
આમાં જોરદાર પર હું.
અત્યારે તો અમે ભલાને તો ઊભા પેપરાના અને આ રહી શારા છે, શારાને જોડે. હજુ કાતે નહીં વાર આવ્યો નહીં લાગતો ભાઈ. તો ગાઈસ, લઈ ગયો. હવે થોડીક વાર લાગશે. કા સેલો ટેપ વાળા ભૂઈ પડી ગયા માટી ચાટતા. હવે થોડીક જ વારમાં બને કમ્પ્લીટ થઈને ઉઠવાની તૈયારી છે.
પટ્ટી બાપુ જે કરતી બસ માં પટ્ટી રાખ લે. ભાઈ શું રે? બોલે ના.
કમ્પ્લીટ ચોટારે. તો ફિટ કરી દે કમ્પ્લીટ, બે અઢાઈ સાઈડ ને બે અઢાઈ સાઈડ. પછી અત્યારે જઈ
પેલા બોલાવજે લે.
ચમ?
પકડવા.
નહીં.
આ સાઈડનું પકડો ખાલી. ને ટેકો આલજે પોપ.
કોઈ વાંધો નહીં.
એના પર ચોટી દે લે તો.
હા તારી.
એ યાર.
ચોડી ગયું.
આઈ કાળી મારી મેં.
તો બનવાની તૈયારી.
તો આનો ફોટો ઉતાર.
પકડજે લે.
લાઈવ ચાલુ છે અત્યારે યુટ્યુબમાં.
વીડિયો ખોલું.
કટકો ખોલી નાખજે.
એક હોધો રે હોધો, એક હોધો મારવાનો.
કટકો લાય. ટુકલ તૈયાર.
તૈયાર હતું કલ. હવે બે સાઈડથી હરગા વાળો જોઈશે.
આ તમે આવો હેડો બ્લોગ વાળા. બાબુ નજે પગલા કરતી. ઓય.
લે લે, હું પકડું મારા કલેટ મારા.
કેટલા હળગાઈ એ તો ખબર હે ને?
હમ હમ.
આવે હેડો તા.
હેડો તાર.
એ બે બે ચાલ.
બનાય. એક સાઈડમાં જોઈ માલિક.
બે તાની લઈ લેજે. આ બે મુલમ બેલા બે તું.
કઈ વાંધો નહીં.
જલ્દી હળગાય.
હરકાય હરકાય હરકાય.
હળગી ગયું.
આવ.
આ સાઈડ.
તો ગાઈસ, હવે હરગી હો. જોઈએ તાર ઉડા કઈ સાઈડ જાય. પવન ગોમ સાઈડ નો હો. જોઈએ તો.
એ સાઈડે જાશે, એ સાઈડે જાશે, એ સાઈડે જાશે, એ સાઈડે જાશે.
જોવા ઉડીને આવ્યું. ઉડી ઉડી તો ખરું હો. મંદી જેટલી ઉડી પણ ઉડ્યું ખરું. ઉડીને જાય. જો ખાલી પર જેવું મંદિરમાં પૈ ગયું ઉડીને. તો છે મજા આવી, કોમેન્ટ કરીને કયો. બીજી હોય જે બનાવીએ તાર.
આ જો બીજું, આ બીજો ભાઈ પેપર લઈને આવે છે.
નહીં બનાવવાનો.
આ તને બનાવ હોય જે બનાવશી.
બતાજો, બતાજો વિડીયો કેવું બન્યો.
લાઈવ. હા, તને આપણા અડ્ડા પર.
બની તો ગયું મસ્ત રીતે.
હા, ઉડીએ ખરું. ઘેર પોકાર દઉં તારા.
રાતે ને લેવાની પાઈ હો.
આ કાતે નહીં લઈ જાઓ.
ઉડીને તો મને.
એ મંજૂરી મૂકે તને હવે અડ્ડા ઉપર આય આપણે.
તે અડ્ડા ઉપર ખેતરવાળા.
હો.
ખેતરવાળા.
હમ. નવો અડ્ડો બનાવે ખબર નહીં.
મેચ ના ભલે તો તે રે તમારા હોવા વાળા કેમ?
હા, એટલે
ચોકન.
ખેતરમાં આપણો હોય.
મેચ વાળા.
હાવ.
કેમ?
બે એમ.
આ કૂતરો હુઈ રહ્યો. તો ગાઈસ, હવે જઈએ આપણે અડ્ડા પર પોકવાયા છીએ. જોઈ શકો છો, આ કૂતરો સોન સ્પેશિયલ ખાય ખાવાનું. અમાર ભેહો એટલે કે દેશી મશીન સોન કાઢવાનું. આ આપણો અડ્ડો બનાવેલો દેશી, જોઈ શકો. સોયલાને તો જુઓ ખાલી સંગ ખાલી ભૂક્કા કાઢે એવો સોયલો, ભર બપોર ઊંઘી રહ્યો એવું. તારી સ્ટીક આપણી તાન એસેમ્બલ કરીએ તાનો ને. જો, આવી રીતે સ્ટીક આવે આપણે, આવી રીતે આવે કમ્પ્લીટ. તો આપણે આવી રીતે ઉઘાડવાની અને આવી રીતે આમ કરવાની. અને આપણો ફોન અસેમ્બલ થઈ ગયો. તો ગાઈસ, અમે બે જણા અડ્ડા પર આવ્યા હતા. બીજો ફોન આવ્યો ને આપણો મારા જોડે. તો ગાઈસ, તમને જેવું લાગ્યું કોમેન્ટ કરીને કહો અત્યારે. અને અત્યારે તો ભૂક્કા કાઢે એવી ગરમી પર, તો હાથવી રહેજો અને ઠંડુ પીતા રહેજો, જેમ કે મારો વ્લોગ જોવા માટે પબ્લિક જુઓ, એટલે તમારી તબિયત સાચવજો થોડી. તો આપણે ઝૂમ કરી જઈએ રોયણ સુધી, કેટલું થાય એ રોયણ તો દેખાય. જોરદાર. જોઈ શકો તડકો ભર બપોરનો. તો આપણે સબસ્ક્રાઈબરની વાત કરો તો તમે સબસ્ક્રાઈબ કરતા રહો એટલું અમારે સારું. એટલા સબસ્ક્રાઈબરો અમારે વધશે ને એટલું મોટિવેશન મળશે વિડીયો બનાવવાનું. જોઈએ તો આપણે પર ખાટલામાં હવે ઊંઘે એ જોઈ શકો. ઊંઘે તો ઊંઘી જતા રે, તો ઊંઘી ના ગયા ઠીક.
હું કાંઈ કે.
ટાઈમ.
ઊંઘ જ નહીં.
મસ્ત પવન આવે ખાલી. જોઈ લો કહો. જોઈ લો કેવો પવન આવે. તો મને દેખાતું હશે પોતરલ તો. બપોરે તો ઊંઘ પડે થોડું ઘણું. તો આપણે ટુકલ કેટલા વાગે બનાવીએ? ટાઈમ નક્કી કે આપણે.
100 વાગે, 100, 7, 6, 7.
બે બનાવીએ.
બે છ, બે પેપર.
તે કોઈ વાંધો નહીં. એક 100 વાગે બનાવી દઈએ ને એક મોડા 8 વાગે બનાવીએ.
બરોબર.
રાતે મસ્ત વ્યૂ આવશે.
હા.
તો એક વસ્તુ બતાવો તો અમને પક્ષીનું નામ હું કોમેન્ટમાં કહો. જોયું.
બેહ્યું. ધીરે.
અરે, એ પક્ષીનું નામ હું કયો તમે? મને તો ખબર જ છે હું નામ એનું. મસ્ત વ્યૂ આવે ને? એક નંબર. પબ્લિક તો અત્યારે આવે જ છે જોવા લાઈવમાં.
તો પેલા પક્ષીનું નામ શું હોય તમે કહેજો.
જો આ તડકો, તડકો જો ખાલી ચો પૂરો આવે તડકો નહીં.
આ ફોટો પકડેલું એવું રહ્યું બધા.
કયું આ?
હા, જો જો ગાઈસ, તડકો કેવો પડે અમારા ગામમાં. હા, પેલું એક બીજું પક્ષી બે જોવા.
એ જી જી જી, એ રીજી.
લાઈવ બની ગયો છે. તો આ વિડીયોમાં લાઈવ ચાલે જોવા ગાઈસ.
હા, તો ગાઈસ, હવે આપણે છીએ બીજો ફોન છે આપણે આ રહ્યો. એટલે જોઈએ એમાં આપણે સબસ્ક્રાઈબર ચેનલ, તમારે કોઈ બી ચેનલ હોય તો કોમેન્ટ કરો, એના આપણે સબસ્ક્રાઈબ કરીશું.
લેવું પકડો.
તો જોઈએ ત્યાં બીજા ફોનમાં આપણે લાઈવ કરીએ, જોઈએ તો બીજા ફોનમાં આપણે લાઈવ કરીએ, જોઈએ તો. બીજા ફોનમાં આપણે લાઈવ કરીએ, જોઈએ તો.
આ બોલ બોલ કરે.
એ તો અવાજ આપણે જોરમાં ડિવાઇસ છે એટલે બે. અને એક વાત કહું, આપણે એક વીડિયો અપલોડ થઈ ગયો, શોર્ટ વીડિયો બનાવીએ હે, જોઈ શકો.
जब आप छोटे थे क्या सोचते थे? बड़े होकर गरीबों की मदद करना। फिर आपने बड़े होकर गरीबों की मदद करी? जब हम बड़े हुए फिर हमें पता लगा हम बहुत ही गरीब हैं।
જો આપણે આવો વીડિયો બનાવો કોમેડી શોર્ટ ફિલ્મો ભાઈ.
जब आप छोटे थे क्या सोचते थे?
આપણે એવા વીડિયો બનાવીએ છીએ.
અને એક સા અમારા ગામમાં આવ્યો બહુ.
ગમે નહીં, ઘેર જ છે ભાઈ આપણે.
પેલી રી અમાર ભેંસો.
તો જઈએ તો ચો જવું તો નહીં તડકાનું જવું.
ના.
તડકો બતાવે છે એવો.
જા બતાવી હું બે.
बड़े होकर गरीबों की मदद करना।
બે હતા.
फिर आपने बड़े होकर गरीबों की मदद करी? जब हम बड़े
આવે લે, જો તડકો અને બીરોનો બતાવીએ તમને. એ ભાવ ઘરે ચપ્પલ આવ્યો, ચપ્પલ પાવ ખાટલા હેઠળ રહી ગયો. આ ખરા બપોરે ગાયો ફરો ખેતરોમાં ખાલી, જોઈ શકો ગાયો ફરો. ભૂક્કા કાઢે એવી ગરમી હે, પગમ તો ઊભું નહીં રહેતા એવું હ. ચપ્પલ પહેરીને લઈ ગયો હતી જે તને ડાયરેક્ટ. યસ. તો આપણે કોઈ ખાસ એટલું કહેવા માંગતા નહીં. સબસ્ક્રાઈબ કરો અને આપણો એક બ્લોગ છે સપ્તેશ્વર વાળો, એનો ટૂંક સમયમાં
લાઈક શેર સબસ્ક્રાઇબર બધું કરી દેજો ગાઈસ, કે અમે વિડીયોમાં પાસ છીએ.
તો ગાઈસ, આપણે હવે એક વ્લોગ અપલોડ કરવાનો, તો હવે કરી દઈએ થોડીક જ વારમાં, હોજે કરીએ.
બને રહેજો.
હોજે કરીએ લાઈવ અને અપલોડ કરી નાખીએ.
આમાં આપણું એકાઉન્ટ લોગિન નહીં ને કે ખાવા બતાવજો.
की मदद करी। जब हम बड़े हुए फिर हमें पता लगा, जब हम बड़े हुए फिर हमें पता लगा, जब हम बड़े हुए फिर हमें पता लगा, जब हम बड़े हुए फिर हमें पता लगा।
અવાજ કેવું મસ્ત ગુંજાય, અવાજ કેવું મસ્ત ગુંજાય. શું કરે?
અમે ચેમ બતાવી લે એવું?
હમ.
હું અમુક કરું એટલે એવું ચેમ એવું બતાવો?
એ તો હોય જ ને, લાઈવ ચાલુ હોય. તમે જે કહો, જે એક્ટિંગ કરો બધું.
હેલો. તો જો અમે કલ્ટી પરથી બોરા ઉતારતા હતા ને, તે બોરા ફાટી ગયા છે. જો જે આરે બોર, આરે બોરો.
બે ખાવા લે દૂર ના, એ કઈ બતાવું, એ કોઈ કોઈ બતાવે ને વસ્તુ. કોણ આવે બે મજૂરી શું કરે? તો સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને, કોઈક સબસ્ક્રાઈબર વધે 2-3 મહિનામાં 10,000, એટલે કે આપણે વર્ષમાં
તમારે 200 સબસ્ક્રાઈબર થઈ જાય તો હજુ કેટલાક થવાના બાકી છે તમારે?
1000 કર, 10,000 તો કરવાના હોય એક વારમાં. 10,000 સબસ્ક્રાઈબર કરવા હોય, એક વર્ષનો ટાઈમ નક્કી કરીએ. આજેથી 10/6/2024, એટલે 6/10/2026ના વખતે કરશું, એટલામાં કરી દઈશું. એક વર્ષ જ, 25થી 26. તો હવે બંધ.